વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે ધુમાડ ચોકડી સમા સાવલી રોડ ખાતે આવેલ રસ્તા રેસામાં આવતા દબાણ દૂર કર્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે પાલિકા દ્વારા માર્કેટ ચાર રસ્તા, મંગળ બજાર, માંડવી એમજી રોડ, પાણીગેટ જેવા દબાણો દૂર કરવામાં આવતા નથી. ત્યારે સમા સાવલી રોડ ખાતે આવેલ ધુમાડ ચોકડી પાસે લાગેલા દબાણોને દૂર કરવા પહોંચ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો આ જગ્યા ઉપર 100 વર્ષથી વધુથી ધંધો કરી રહ્યા છે, ત્યારે પાલિકા દ્વારા આજે દબાણ હટાવવા માટે પહોંચ્યા હતા. તે લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું. સ્થાનિક લોકોએ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુને પણ રજૂઆત કરવા છતાં યોગ્ય નિકાલ નહીં આવતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર મહિને અહીં વહીવટી ચાર્જ પણ લેવામાં આવે છે અને અહીંના લોકો દ્વારા ધંધા રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા અચાનક જ દબાણ દૂર કરવામાં આવતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ જગ્યાના બદલે અમને બીજી જગ્યા આપો, જેથી કરીને અમે ધંધો ચલાવી શકીએ અને અમે અમારું ગુજરાન અને અમારા બાળકોને ભણાવી શકીએ. અને દબાણો દૂર કરવા પહોંચતા પાલિકાના અધિકારીઓ દ્વારા યોગ્ય જવાબ ન અપાતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને આ મુજબની રજૂઆત કરી હતી.
100 વર્ષથી રહે છે બધો.
તો આજે અચાનક શું થયું? આ લોકો શું કહેવા લાગ્યા?
આ લોકો શું કહે છે કે તોડી નાખો ઘરો, તાત્કાલિક તોડી નાખો, તાત્કાલિક. અમે આ ધંધો 5-10 રૂપિયા કમાઈએ, હજે દૂધ લાવે એટલે પૈસા કમાઈને ખાઈએ છે, નકર મજૂરી કરી ખાઈએ છે. કોઈ નહીં, જો મારે ધણી નહીં, મારા છોકરાય નહીં, કોઈ નહીં, ખાલી બે હાહુઓ છે, બે છોકરો છે, છોકરો ના કશું નહીં, અમને નોટિસ નહીં આવતા, કશું નહીં. દર વર્ષે આવું કરાવે, વરસ થાય ને એટલે અમને આવી રીતે જ કરાવે, ધમકી આપે, પોલીસ લઈ આવે, બધું લઈ લાવીને તાત્કાલિક ખાલી કરો. કાલ અમે જઈએ કઈ અંતર 100 વર્ષથી રહીએ. કમળાબેન.
ધુમા ચોકડી વાળંદિયા વાવ કહેવાય છે, લીંબચ માતા મંદિરની બાજુમાં. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ, 100 વર્ષ થયા હોય છે. મારો જન્મ બી અહીંયા થયેલો છે. એકદમ જ આ આવીને તોડવા માંડ્યા કે મકાન ખાલી કરો, સામાન તમારો બહાર મૂકી દો. પોલીસ બંદોબસ્ત સાથે આવીને એકદમ જ ખાલી કરવાનું કહી દે છે. અને બૈરાઓ આજે જે છે 4-5 વિધવા બૈરા લોકો જાય ક્યાં? અને આગળ આ દુકાન, નાની નાની દુકાન લારી છે, ચા પાણીનું કરાવીને અને ગુજરાન ચલાવે છે. તો એકદમ જ આવીને આ રીતના કરી નાખે છે. અમારી એક જ માંગ છે કે કંઈક રહેવા કરવાની વ્યવસ્થા આ લોકો જે કરાય એ આપો, ગમે તેમ કરીને આ ચલાવી આવે છે, જાય કઈ એકદમ.